નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે સંતોનો આનંદ, ફકીરી ફકીરનો આનંદ અને અમીરોના આનંદમાં શું ફરક છે. સંતોની પાસે ભલે સંપત્તિ હોતી નથી, તેમ છતાં તેમનું જીવન આનંદમય જતું હોય છે. અને અમીર લોકોની પાસે સંપત્તિ હોય છે, એટલે કે સંસારી લોકો પાસે સંપત્તિ હોય છે, તેમ છતાં જીવનમાં ક્ષણિક આનંદ આવે છે અને પાછું આનંદ પાછળ દુઃખ છુપાયેલું જ હોય છે. તો સંતોનો આનંદ શું છે અને સંતોનો આનંદ અકારણ કેમ છે? સંસારીમાં આનંદ આવે છે પણ કારણથી જ આવે છે, અકારણ આનંદ કોઈ દિવસ જ આવતો નથી. તો સંતોનો આનંદમાં અને સંસારીના આનંદમાં શું ફરક છે? તો સંતોના જીવન તમે જુઓ, તેમની પાસે કોઈ સંપત્તિ ન હતી, પોતે કોઈ પણ પ્રકારની મહેનત કરતા અને તે મહેનતમાંથી જે મળે તેમાં સંતોષ રાખતા અને આનંદમાં રહેતા. કારણ કે અસલી સંપત્તિ સંસારની નથી, અસલી સંપત્તિ તો પરમાત્માની છે, અસલી સંપત્તિ તો પરમાત્માનું સાનિધ્ય છે, સ્વની ઓળખાણ છે. અને જેને આત્માને જાણી લીધો, જેને પોતાને જાણી લીધો કે હું કોણ છું, એ જ આ જગતમાં મહાન અમીર છે, એ જ મહાન સંપત્તિવાળો છે, એ જ મહાન સમ્રાટ છે. કેમ કે સાચી સંપત્તિ તો એ જ છે અને સંસાર એ સંપત્તિ મૃત્યુ સમયે છૂટી જતી નથી. સાચી સંપત્તિ હોય તે હર ક્ષણ આપણી પાસે રહે, આપણી સાથે રહે છે, પરંતુ સંસારની સંપત્તિ આપણી સાથે રહેતી નથી. એટલે જે સંપત્તિ આપણી સાથે ન રહેતી હોય તે સંપત્તિ આપણી કહેવાય નહીં.
અને એવા મહાન સમ્રાટ જેવા સાધુ સંતોના જીવનમાં અખંડ આનંદ ભરેલો હોય છે. કેમ કે સંસારી કેમ કે અસલી સંત એવી જગ્યાએ બેઠેલા હોય છે કે ત્યાં વિષય, વાસના, મોહ, લોભ અને અહંકારનો પવન આવી શકતો નથી. એના કારણે જેમ સાગરમાં લહેરો ઉઠે છે તેવી લહેરો સંતોના જીવનમાં ઉઠતી જ નથી. કેમ કે પવન હોય ત્યાં લહેરો હોય અને જ્યાં કારણરૂપી પવન હોય છે ત્યાં જ લહેરો હોય છે. એટલે જ સંતોનો આનંદ અકારણ હોય છે અને એક ધારો હોય છે. તેમના આનંદમાં કોઈ દિવસ ગેબ પડતી જ નથી, કેમ કે તેમનું જીવન જ અગરબત્તી જેવું હોય છે. અગરબત્તી પોતે બળે છે પરંતુ બીજાને ખુશ્બુ આપે છે, તો તેની ખુશ્બુ અમીર ગરીબ ઉપર કે ઊંચ નીચનો કોઈ ભેદ નથી. એ જ મહા આનંદ છે. અને એટલે જ સંતોના જીવનમાં આનંદનું ફૂલ સતત ખીલતું રહે છે અને તાજું ખીલેલું રહે છે. તો જેના જીવનમાં આનંદનું ફૂલ તાજું ખીલેલું રહે છે તેની ખુશ્બુ મહેકતી રહે છે. એ જ સાચો આનંદ છે. એટલે જ તમે દરેક સંતના ચહેરા જુઓ, તે વેલાયેલા હોતા નથી, તે ખીલેલા હોય છે, ખીલેલા ફૂલ જેવા દેખાય છે. અને જે આનંદ સાચા સંતો કરતા હોય છે તે આનંદનો એક લાખમો ભાગ પણ સંસારી કે અમીર લોકો કરી શકતા નથી. કેમ કે આ મહા આનંદ ક્યાંય બજારમાં વેચાતો મળતો નથી કે તમે લાખો કરોડોનો ખર્ચ કરીને કોઈ પણ પ્રકારનો પ્રોગ્રામ કરી કરો તેમાંથી આનંદ તમે મેળવી શકો. આ આનંદ ક્યાંયથી મળતો નથી. કેમ કે તમે આધ્યાત્મિક કે સામાજિક ગમે તેવા પ્રોગ્રામ કરીને તેના અંદર કલ્યાણની લાલચ, સન્માનની લાલચ કે અહંકાર પડેલો હોય છે. કેમ કે આપણે જગતમાં આનંદ માટે જે ઉત્સવ મનાવીએ છીએ, જે આયોજન કરીએ છીએ, તે મનોરંજન જે મનોરંજન કરીએ છીએ એ બધું જ આપણે હૃદયથી કરતા નથી, પરંતુ આપણે મનના કહેવાથી અને અહંકારથી કરીએ છીએ. કેમ કે મન અને અહંકારને અંદરથી આપણને સૂચન આપે છે. મન અને અહંકાર આપણને અંદરથી કહે છે કે દીકરા દીકરીના લગ્નમાં આપણે અસંખ્ય ખર્ચો કરી બેસીએ છીએ અને આવા પ્રોગ્રામ કરતો તો આપણે અઢળક સંપત્તિ વેડફી નાખીએ છીએ. તો લગ્નમાં પણ આપણે તે આનંદ શુદ્ધનો શુદ્ધતાનો આનંદ આપણને મળતો નથી. કેમ કે આપણે દીકરા દીકરા દીકરીના લગ્ન કરીએ, કોઈ પણ બીજો પ્રોગ્રામ રાખીએ તો મન આપણને એમ કહેશે કે કરી દે ધૂમધામ ખર્ચો, ધૂમધામથી લગ્ન કરી દે, બેન્ડ બાજા બોલાવી લે, મસ્ત મંડપ બંધાવી દે, આટલું દારૂખાનું મગાવી લે, આટલા ડાન્સવાળા મગાવી લે, આટલા નૃત્યવાળા મગાવી લે, આટલું સંગીત કરી દે, આટલું આમ કર, આટલું મન બધું આપણને કહે છે. અને એ બધું મનનું માનીને આપણે લાખો કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખીએ છીએ. તો એ આપણા હૃદયથી કરતા નથી, આપણી શુદ્ધ ભાવનાથી કરતા નથી. પણ એમાં બે પક્ષ હોય છે, એક મન અને બીજો આપણો અહંકાર. મન કહે છે આટલો ખર્ચો કર, અને અહંકાર આપણને કહે છે કે અરે યાર, તું આટલો ખર્ચો કરે ને તારો વટ પડી જશે.
તો આજે જે આપણે જે ખર્ચા કરીએ છીએ, જે આનંદ મેળવવાના પ્રયાસો આપણે કરી રહ્યા છીએ, એ બધા જ પ્રયાસો શુદ્ધ પ્રયાસો નથી. ભલે આપણે લગ્નનો ખર્ચો કરીએ, કોઈ મોટું મંદિર બનાવીએ, કોઈ મોટો વરઘોડો કાઢીએ કે પછી કોઈ આપણા ખર્ચે કથા બેસાડીએ ને પાંચસો હજાર માણસનું રસોડું કરીએ, બધું જ આપણે કરીએ છીએ, પણ એ હૃદય હૃદયથી નથી કરતા આપણે. એ આપણે કરીએ છીએ મનથી અને અહંકારથી. અને મનને અહંકારનો એમાં લાલચની ભાવના પડી હોય છે, કલ્યાણની ભાવના પડી હોય છે. તો તમે મંદિર બનાવો, તમે તો એમાં તમે મોટો જે ફાળો આપો, તો ફાળો આપવાનું એક જ કારણ હોય છે કે મંદિરમાં હું આટલો બધો ફાળો આપું તો મારું સન્માન થશે, મારું સર્કસ નીકાળશે, ગામમાં મારો વરઘોડો કાઢશે, ગામમાં મારી વાહ વાહ થઈ જશે, સમાજમાં મારી વાહ વાહ થઈ જશે, જ્યાં મંદિરની બુક છપાશે, મંદિરની કંકુતરી છપાશે, મંદિરની આમંત્રણ પત્રિકા છપાશે, ત્યાં પહેલાં પેજ ઉપર મોટો ફોટો મારો હશે, મોટો ફોટો મારા પરિવારનો હશે. તો એ આપણો આનંદ છે, પણ એ મલિન આનંદ છે. એ આનંદ મલિન આનંદ સુખ આપી શકતો નથી. તો સન્માનનો આનંદ હોય છે, તમારી વાહ વાહનો આનંદ હોય છે, અને તે આનંદ અખંડ આનંદ હોતો નથી, શુદ્ધ આનંદ હોતો નથી. તો આનંદ ફક્ત લહેરોના જેવો જ હોય છે અને તે આનંદના પાછળ દુઃખ છુપાયેલું હોય છે જ. જેમ કે ફૂલ સવારે ખીલ ખીલેલું હોય છે અને એ જ ફૂલ સાંજે મુરઝાઈ જાય છે અને ડાળીએથી તૂટીને ધરતી ઉપર પડ્યું હોય છે. એવી જ રીતે બહારનો આનંદ આપણને મહા આનંદની ડાળીએ ચોંટાડી શકતો નથી, કેમ કે સંતોનો આનંદ અકારણ આનંદ હોય છે અને સંસારીઓનો આનંદ કારણથી ઉત્પન્ન થાય છે.
તો કારણ એટલે લહેર, કેમ કે કારણ પૂરું થઈ જાય છે એટલે આનંદ પણ પૂરો થઈ જાય છે. એટલે જ કહેવાય છે કે જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નહીં અમીરી મેં. તો અમીર કરોડો રૂપિયાનો ખર્ચો, અજબો રૂપિયાનો ખર્ચો કરી નાખે, પણ ખર્ચો કરે છે કોના માટે? શુદ્ધ હૃદયથી નથી કરતો, શુદ્ધ આનંદથી નથી કરતો. કોઈ તમને એમ કહે કે ભાઈ તમે કોઈ સારું મંદિર બનાવો, કથાનું આયોજન કરો, તો તમે કરોડો રૂપિયા ખર્ચી નાખો છો. પણ કરોડો રૂપિયા ખર્ચી નાખવાનો મકસદ તમે તમારા હૃદયને કોઈ દિવસ પૂછ્યું છે? તમારા હૃદયની વાત સાંભળી છે? હૃદય તો ના જ પાડશે કે રવા દે બેટા, આ ખર્ચા કરવાની જરૂર નથી, આ ખર્ચામાં તને આનંદ નહીં મળે. પરંતુ આપણે મનમાં અને અહંકારની જ વાત સાંભળીએ છીએ. તો મન આપણને શું કહે છે? આટલું આમ કરી દે તો તને પુણ્ય મળશે, તને લાલચ મળશે. અને આજના સાધુઓ પણ આપણને એ જ શીખવાડે છે કે સાધુઓ પાસે પણ અકારણ આનંદ નથી. જવ્વલે જ કોઈ એવા સંત છે, જવ્વલે જ કોઈ એવો ચમકીલો હીરો છે કે જેની પાસે અકારણ આનંદ છે, જે મહેનત મજદૂરી કરીને પોતાનું જીવન જીવે છે, એમ છતાં પણ અકારણ આનંદમાં જ એનું જીવન જાય છે. કારણ કે એના જીવન, એના આનંદમાં કોઈ કારણ નથી. એનું નામ જ સંત. સંતના માથે કંઈ શિંગડો ના હોય, જેમ કૃષ્ણની માથે મોરપીંછ હતું એમ સંતના માથે કોઈ સંતનું કોઈ નિશાન જ નથી કે સંત. પરમાત્માએ એક જબરજસ્ત એવી ભૂલ કરી છે કે જો સંત માણસના માટે કોઈ એવા લક્ષણો આપ્યા હોત તો આજે આ જગત હળિયમ હળિયા થઈ રહ્યું, હળિયમ હળિયા ના થઈ રહ્યું હોત. આજે જે પાખંડવાદ ચાલી રહ્યો છે એ પાખંડવાદ ખરેખર ન ચાલી રહ્યો હોત. પરંતુ પરમાત્માએ સંતના એવા કોઈ લક્ષણો આપ્યા જ નથી. પણ આ એક વસ્તુ છે કે સંત એટલે સ્વ મહેનત કરીને પોતાના ઉપર નિર્ભર, લોકોના ઉપર નિર્ભર નહીં, પોતાના ઉપર નિર્ભર રહીને જે અકારણ આનંદમાં જે જીવન જીવે છે, જેના આનંદનું કોઈ કારણ નથી, એ જ મહાન સંત છે.
તો એનો આનંદ ભરપૂર છે અને એ આનંદ મહાન સંપત્તિવાળો હોય તો પણ એ આનંદ મેળવી શકતો નથી, કારણ કે સંપત્તિવાળો સંત કરતાં પણ વધારે ખર્ચો કરે છે, પરંતુ એ ખર્ચા પાછળ આનંદ તો મળે જ છે, પણ શુદ્ધ આનંદ નહીં. અંદર લાલચની ભાવના, સન્માનની ભાવના પડેલી હોય છે અને એ આનંદ ક્ષણિક હોય છે, કારણ કે કારણ કારણવાળો આનંદ જ્યારે તમારો પ્રોગ્રામ પૂરો થઈ જાય છે ત્યારે એ જ ક્ષણે આનંદ પણ પૂરો થઈ જાય છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.